આપણી વચ્ચે પરસોત્તમપુરી બાપુ આવી ગયા છે, તો તેમનો જ્યારે પણ પ્રોગ્રામ હોય ત્યારે થોડો ટાઈમ કાઢી અને આપણી વચ્ચે આવે છે. સાથે દુલારામ બાપુ એક સમાજ સેવક છે. દરેક સેવાના કાર્યમાં દુલારામ બાપુ પણ હાજરી આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ.
અવર અવર ભાઈ.
ભજન સમ્રાટ પરસોત્તમપુરી બાપુ, દસનામ ગોસ્વામી સમાજના પ્રમુખ ઉપેન્દ્રગીરી બાપુ, નટુ ભારતી સાહેબ, મંગલગીરી બાપુ સિક્કાથી પધારેલા છે, તેમજ દુલારામ બાપુ પણ હાજર છે. તો દીપ પ્રાગટ્ય કરવાનું હોય, દીપ પ્રાગટ્ય કરવા પધારશો. બાપુ દીપ પ્રાગટ્ય કરવા માટે પધારશો. અરવિંદગીરી બાપુ આપણી વચ્ચે કરશનનાથ બાપુ પણ ઉપસ્થિત છે, જે પાછળ બેઠા છે, તો આવો માંડવા નીચે. દરેકને એક નમ્ર વિનંતી છે કે દરેક મંડપ સામે આવી જાય તો દીપ પ્રાગટ્ય થઈ શકે. આપણી વચ્ચે હાજર છે, સમાજની ખૂબ જ સેવા કરે છે અને સમાજ સમૃદ્ધિ લાવવા માટે ક્રિકેટ મેચનું આયોજન કરેલ છે. તો તેમાં દીપ પ્રાગટ્ય આપણા ભજન સમ્રાટ પરસોત્તમપુરી બાપુ, દસનામ સમાજના દસનામ સમાજ ખંભાળિયાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રગીરી બાપુ, નટુ ભાથી સાહેબ અમારા ટ્રસ્ટના પ્રમુખ છે, મંગલગીરી બાપુ સિક્કાથી પધારેલ છે, અરવિંદગીરી બાપુ, કરશનનાથ બાપુ દરેકને એક દીપ પ્રાગટ્ય કરવા જઈ રહ્યા છે. પાર્વતી પતિ હર હર મહાદેવ. જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કી જય,
ભારત માતા સનાતન
કી જય, તન ધર્મની જય.
પાર્વતી પતિ હર હર મહાદેવ.